નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ભગવાન શ્રી રામને કલાકારની ભેટ. ડીસાના યુવકે શ્રી રામ મહોત્સવને લઈ છ પોઈન્ટ બે મિનિટનું ગીત બનાવ્યું. સોમનાથ મંદિરમાં મકર સંક્રાંતિની વિશેષ પૂજા, સૂર્યપૂજા, ગૌપૂજા સહિતના ધાર્મિક કાર્ય કરવામાં આવ્યા. આકાશમાં પતંગની જગ્યાએ ફટાકડાએ લીધી. સૂરજ ઢળતાની સાથે જ રંગબેરંગી ફટાકડાથી આતિશબાજી. અમદાવાદમાં ગરબાની રમઝટ. પીએમ નરેન્દ્ર મોદી દ્વારા યોજનાની જાહેરાત. ઉકા તરસાડિયા યુનિવર્સિટી ખાતે આદિમ જૂથમાં સમાવેલા લોકો માટે ચોવીસ હજાર કરોડ રૂપિયાની યોજનાઓ માટે ફાળવણી કરવામાં આવશે. હિલ સ્ટેશન જેવા દ્રશ્યો સર્જાયા. ગોંડલમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ જોવા મળ્યું. પાર્કિંગ લાઇટ અને હેડલાઇટ ચાલુ કરવાની ફરજ પડી.
સમાચારોની શરૂઆત કરીએ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે ગુજરાતમાં વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ કરવાના હતા. જો કે તેમના આજના દિવસના તમામ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. અનિવાર્ય સંજોગોને કારણે અમિત શાહના કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તેમના તમામ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. અમિત શાહ આજે બનાસકાંઠાના પ્રવાસે જવાના હતા અને બનાસ ડેરીના સંકુલ ખાતે વિકાસલક્ષી પ્રકલ્પોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો. આ સાથે જ આજે બપોરે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે તેઓ હાજરી આપવાના હતા. જો કે અનિવાર્ય સંજોગોના કારણે તેમના તમામ કાર્યક્રમ રદ કરવામાં આવ્યા છે. મકર સંક્રાંતિના પાવન પર્વ પર સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા સૂર્યપૂજા, ગૌપૂજા સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાંતઃ આરતી બાદ સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ સૂર્યપૂજન તેમજ ગૌપૂજન કર્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મકર સંક્રાંતિના પુણ્યકાળમાં વિશ્વ કલ્યાણની પ્રાર્થના સાથે પૂજન કર્યું હતું.
બીજી તરફ નજર કરીએ તો ગોંડલ શહેર તેમજ પંથકમાં સવારથી ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. શહેરમાં સવારે ગાઢ ધુમ્મસને લઈને ઠંડીમાં ચમકારો જોવા મળ્યો હતો. રસ્તાઓ પણ ધુમ્મસના લીધે ભીના થઈ જવા પામ્યા હતા. હિલ સ્ટેશન જેવા દ્રશ્યો સર્જાતા લોકોએ પણ આ દ્રશ્યોનો આનંદ માણ્યો હતો અને સવારમાં શિમલા મનાલી હોવાનો અહેસાસ વ્યક્ત કર્યો હતો. ખાસ કરીને રાજકોટ નેશનલ હાઈવે પર પસાર થતા વાહન ચાલકોએ હેડલાઇટ તેમજ પાર્કિંગ લાઇટ ચાલુ રાખવી પડી ફરજ પડી હતી. ઉત્તર ગુજરાતમાં મોટાભાગે ઉત્તરનો પવન ફૂંકાયો હતો, પરંતુ ધીમા પડેલા પવનના કારણે ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાયો હતો. મુખ્ય પાંચ શહેરોમાં ઠંડીનો પારો બારથી પંદર પોઈન્ટ ત્રણ ડિગ્રી રહેતા ફૂલ ગુલાબી ઠંડી અનુભવાઈ હતી. જોકે દિવસ દરમિયાન મોટાભાગે વાતાવરણ હૂંફાળું રહ્યું હતું, તો સાંજ પડતાની સાથે ફરી વાતાવરણ ધીમે ધીમે ઠંડુ થવા લાગ્યું હતું. ઉત્તર ગુજરાતના મુખ્ય પાંચ શહેરોમાં ઠંડીનો પારો દસથી બાર ડિગ્રી વચ્ચે આવતા કાતિલ ઠંડીનો સામનો કરવો પડી શકે છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો થયો છે, પરંતુ આગામી અડતાળીસ કલાક બાદ તાપમાનનો પારો ગગડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બે દિવસ બાદ ઠંડીનો ચમકારો વધશે. હાલ રાજ્યમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તર પૂર્વીય દિશામાં પવનની ગતિ છે. તો આગાહીકાર અંબાલાલ પટેલે ઉત્તરાયણની આગાહી કરતા જણાવ્યું છે કે ઉત્તરાયણ પર્વ પર પતંગબાજો માટે સાનુકૂળ વાતાવરણ રહેશે. રાજ્યમાં આઠથી પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. જો કે મધ્ય ગુજરાતમાં આંચકાના પવનથી પતંગબાજો નિરાશ થઈ શકે છે. જિલ્લામાં સતત બદલાતા વાતાવરણને પગલે કેપ્સિકમ મરચાના પાકમાં રોગનો ઉપદ્રવ થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયો છે. વારંવાર દવાના છંટકાવ બાદ પણ રોગ પર નિયંત્રણ નહીં આવતા ખેડૂતો લાચાર બની તંત્ર પાસે યોગ્ય માર્ગદર્શનની આશા રાખી પોતાનો પાક બચાવવા મથામણ કરી રહ્યા છે. પાક કેપ્સિકમ મરચાનું છે, જે ધીમે ધીમે રોગ આવતા નષ્ટ થઈ રહ્યું છે. ત્યારે આ પાકમાં આવેલા રોગને ખેડૂતોની ચિંતા વધારી છે. બીજી તરફ નજર કરીએ તો સામાન્ય નાગરિકોને કોઈ ફરિયાદ, કોઈ હેરાનગતિ કરે કે પછી કોઈ ગુનો થયો હોય તો તેઓ મદદ માટે સો નંબર ડાયલ કરીને પોલીસ પાસેથી મદદ માંગે છે. પરંતુ નાગરિકોને પોલીસ સામે જ ફરિયાદ કરવી હોય અને પોલીસ જ આરોપીના કઠેડામાં હોય તો કોને કહેવું? ત્યારે હવે ગુજરાતમાં પોલીસ સામે ફરિયાદ કરવા માટે હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે. હવે ચૌદ હજાર ચારસો ઓગણપચાસ નંબર પર પોલીસ સામે ફરિયાદ કરી શકાશે. બુલિયન માર્કેટમાં પણ સોમવારે જોરદાર તેજી જોવા મળી રહી છે. વિદેશી બજારોમાં સોનાના ભાવ બે હજાર સાહીઠ ડોલર નજીક પહોંચી ગયા છે. એમસીએક્સ પર સોનાનો ભાવ લગભગ બસો રૂપિયા સુધી ઉછળી ગયો છે. ઘરેલું વાયદા બજારમાં સોના અને ચાંદીનો ભાવ વધી ગયો છે. સોનાનો ભાવ એકસો અઠ્યાસી રૂપિયા ઉછળવાની સાથે બાસઠ હજાર પાંચસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર જોવા મળ્યો છે. ચાંદીના ભાવમાં પણ બસો વીસ રૂપિયાની તેજી છે. એક કિલોગ્રામ ચાંદીનો ભાવ બોતેર હજાર છસો નવ્વાણું રૂપિયા સુધી પહોંચી ગયો છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો જિલ્લામાં મોટાભાગના ખેડૂતો પરંપરાગત ખેતી કરે છે, પરંતુ હવે કેટલાક ખેડૂતો શાકભાજી તથા બાગાયત પાકની ખેતી તરફ પણ વળ્યા છે, કારણ કે તેનાથી સારી એવી કમાણી થાય છે. હાલ અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો ટામેટાનું વાવેતર કર્યું છે, પરંતુ ટામેટાના પાકમાં એક ખાસ પ્રકારની રોગ જોવા મળી રહ્યો છે, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. પાક હોય ત્યાં રોગ પહોંચી જ જાય છે, જેથી ખેડૂતો મુશ્કેલી વધી ગઈ છે. આજે ગુજરાતવાસીઓ વાસી ઉત્તરાયણ ઉજવી રહ્યા છે, ત્યારે આજે રાજ્યભરમાં પવનની ગતિ સારી રહેવાની શક્યતા હોવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં હાલ વરસાદની કોઈ સંભાવનાઓ નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે હાલ ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર થવાની શક્યતા નથી. રાજ્યમાં જેવું હવામાન આજે છે તેવું જ આગામી પાંચ દિવસ સુધી રહેવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે, જે બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાન નીચું થવાની શક્યતાઓ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે રાજ્યના હવામાનની વાત કરીએ તો ચૌદ શહેરોમાં પંદર ડિગ્રીથી નીચે તાપમાન નોંધાયું છે, જેમાં સૌથી ઓછું તાપમાન ગાંધીનગરમાં નવ ડિગ્રી નોંધાયું છે. આ સાથે ડીસા, અમદાવાદ અને નડિયામાં તાપમાનનો પારો ગગડીને દસ ડિગ્રીએ પહોંચ્યો છે, જ્યારે વડોદરામાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રીએ પહોંચ્યું છે. કેશોદ, મહુવા, સુરેન્દ્રનગરમાં બાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો પંદર જાન્યુઆરી બાદ ફરી ઠંડીનો ચમકારો આવશે, જેમાં કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીથી નીચું થઈ જશે. હાલ ગુજરાતમાં ઠંડી, ગરમી અને વરસાદ તમામ સિઝનનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ હવે સતર્ક થઈ જવું પડશે, કારણ કે બે હજાર ચોવીસનું પહેલું વાવાઝોડું આવી રહ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલે આ વર્ષના પહેલા વાવાઝોડાની આગાહી કરી દીધી છે. જાન્યુઆરી મહિનાના અંતમાં વાવાઝોડું આવી રહ્યું છે. તેથી જણાવ્યું છે કે ભૂમધ્ય સાગરમાં ચક્રવાત સર્જાયું છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગમાં ઉપર થશે. ચોવીસથી છવ્વીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.